તાજેતરમાં મુન્દ્રાની શ્રી દુલેરાય કારાણી પ્રાથમિક શાળા ખાતે વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઓલ કાર્ગો ટર્મિનલ્સ લિમિટેડ તથા સ્પીડી મલ્ટીમોડ્સ લિમિટેડના સહયોગથી મુન્દ્રાની શ્રી દુલેરાય કારાણી લાલજી સુમાર સુખપરવાસ મહેશનગર વડાલાની કન્યા શાળા, ઝરપડા કન્યા શાળા અને પ્રતાપપરની પ્રાથમિક શાળા એમ તાલુકાની કુલ સાત પ્રાથમિક શાળાઓમાં નવ લેપટોપ અને ચોવીસ ડેસ્કટોપ કોમ્પ્યુટરોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પરંપરાગત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી અને મનુષ્ય ગૌરવ ગીતથી સમગ્ર વાતાવરણ પ્રેરણાદાયી બન્યું. આ પ્રસંગે કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ વિરમભાઈ ગઢવી, મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી રવિભાઈ સોલંકી, તાલુકા શિક્ષક સમાજના પ્રમુખ મનહરસિંહ ઝાલા, મહામંત્રી સહદેવસિંહ જાડેજા તથા સુલેમાન લંગા સહિત તાલુકાના શિક્ષક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કંપનીના અધિકારીઓ ભાવેશભાઈ પટેલ અને હર્ષિતભાઈ પારેખે કાર્યક્રમમાં હાજરી આપીને ભવિષ્યમાં પણ શિક્ષણ ક્ષેત્રે સતત સહયોગ આપવાની ખાતરી આપી હતી. શાળાના આચાર્યો અને શિક્ષક સમાજ દ્વારા કંપનીના અધિકારીઓનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. વિરમભાઈ ગઢવીએ વિદ્યાર્થીઓને ટેકનોલોજીના સાધનોનો યોગ્ય ઉપયોગ કરીને અભ્યાસમાં નવી ઊંચાઈ હાંસલ કરવાની પ્રેરણા આપી હતી. નગરપાલિકાના પ્રમુખ રચનાબેન પ્રવીણભાઈ જોશી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી રવિભાઈ સોલંકી, તાલુકા શિક્ષક સમાજના પ્રમુખ મનહરસિંહ ઝાલા, મહામંત્રી સહદેવસિંહ જાડેજા તથા સુલેમાન લંગા સહિત તાલુકાના શિક્ષક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.